નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. મિત્રો, દિવાળી આવવાના દિવસો અને દિવાળીની સાફ સફાઈ દરમિયાન આ પાંચ વસ્તુ ઘરમાંથી ક્યારે ન ફેંકવી જોઈએ. દિવાળીનો તહેવાર નજીક આવી રહ્યો છે એટલે આ બધા જ ઘરોમાં સાફ સફાઈનું કામ ચાલી રહ્યું હશે. તો મિત્રો, આજનો આ વિડીયો એટલા માટે જ છે કે દિવાળીમાં આપણે સાફ સફાઈ કરીએ છીએ, એમાં ઘણી બધી વસ્તુઓ એવી છે જેને આપણે બહાર કાઢવી ના જોઈએ, કારણ કે એનો સીધો સંબંધ માતા લક્ષ્મી સાથે છે. જો તમે એ વસ્તુ ભૂલથી પણ બહાર કાઢો છો તો માતા લક્ષ્મીજી પણ તમારા ઘરમાંથી બહાર ચાલ્યા જાય છે. તો મિત્રો, આ વિડીયોને તમે અંત સુધી જોજો, કારણ કે આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી મળવાની છે. મિત્રો, દિવાળીની સાફ સફાઈના સમયે આપણે વધારાનો સામાન કે વસ્તુ વગેરે બધું જ બહાર ફેંકી દઈએ છીએ અથવા તો કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને આપી દઈએ છીએ અને અથવા તો દાન કરી દઈએ છીએ અથવા તેને વેચી નાખીએ છીએ. આવું બધા જ ઘરોમાં થતું હોય છે. પણ મિત્રો, દિવાળીની સાફ સફાઈ દરમિયાન જો આ પાંચ વસ્તુ એવી છે જે ફેંકવામાં આવે તો આપણા ઘરમાંથી માતા લક્ષ્મીજી ચાલ્યા જાય છે એવું કહેવામાં આવ્યું છે. તો એ પાંચ વસ્તુ કઈ છે એ હું તમને આ વિડીયોમાં જણાવવા જઈ રહ્યો છું, તો આ વિડીયોને ધ્યાનથી સાંભળજો. અને મિત્રો, અમારો આ વિડીયો પસંદ આવે તો શેર કરજો, લાઈક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મીજી લખવાનું ભૂલતા નહીં. મિત્રો, માતા લક્ષ્મીજી તમારી તમામ મનોકામના પૂરી કરશે. મિત્રો, દિવાળી એટલે મહાલક્ષ્મીને પ્રસન્ન કરવા માટેનો તહેવાર, મહાલક્ષ્મીને આપણા ઘરમાં બોલાવવા માટેનો તહેવાર છે, જેથી આપણા ઘરમાં સુખ અને સૌભાગ્ય જળવાઈ રહે છે. અષ્ટલક્ષ્મીના રૂપમાં આપણે મહાલક્ષ્મીની પૂજા કરીએ છીએ. લક્ષ્મીના રૂપમાં આપણે માતા મહાલક્ષ્મીની પૂજા આરાધના બધું જ કરીએ છીએ. તે અષ્ટલક્ષ્મી છે. દરેક પ્રકારની લક્ષ્મી આપણા ઘરમાં નિવાસ કરે છે. એ માટે આપણે દિવાળીના દિવસોમાં, દિવાળીના તહેવારોમાં ઘરની સાફ સફાઈ જરૂર કરીએ છીએ.
વર્ષમાં એકવાર દિવાળીનો આ તહેવાર આવે છે ત્યારે આપણે ઘરની સંપૂર્ણ રીતે સફાઈ કરીએ છીએ, જેથી મહાલક્ષ્મી આપણા ઘરમાં આવે છે. જ્યારે મહાલક્ષ્મી આપણા ઘરમાં આવે તો તે શુદ્ધતા અને ચોખ્ખાઈ જોઈને આપણા ઘરમાં બિરાજમાન થાય છે અને આપણા ભાગ્યમાં વૃદ્ધિ કરતા રહે છે, આપણી કમાણીમાં બરકત કરે છે. એ માટે આપણે ઘરની સફાઈ કરીએ છીએ. ઘરમાં રંગ, કલર, ફર્નિચર, નવી નવી વસ્તુઓ આપણે સાફ કરીએ છીએ. રાત્રિના સમયે આપણે માતા મહાલક્ષ્મીને પ્રસન્ન કરવા માટે પૂજા અર્ચના કરીએ છીએ તથા ઘરમાં દીપદાન કરીએ છીએ. મંદિરોમાં જઈને પણ આપણે દીપદાન કરીએ છીએ. મિત્રો, આ દિવસે લક્ષ્મી નારાયણની પૂજા કરવામાં આવે છે. આપણા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ બની રહે છે. આ માટે આપણે પ્રાર્થના કરીએ છીએ. આપણા ઘરની તિજોરીની પણ આપણે પૂજા કરીએ છીએ. મિત્રો, દિવાળીનો આ તહેવાર એટલા માટે મનાવવામાં આવે છે કે ભગવાન શ્રી રામ ચૌદ વર્ષનો વનવાસ પૂરો કરીને અયોધ્યામાં આ દિવસે પાછા ફર્યા હતા. એટલા માટે અયોધ્યાવાસીઓએ દીપ પ્રગટાવીને શ્રી રામજીનું ભવ્ય સ્વાગત કર્યું હતું અને અયોધ્યાવાસીઓને આખા નગરમાં, આખા અયોધ્યામાં દીપ પ્રગટાવીને આખા અયોધ્યાને પ્રજ્વલિત કર્યું હતું, જેને આપણે દિવાળી કહીએ છીએ. આખું અયોધ્યા રોશનીથી ચમકતું હતું અને ત્યારથી જ આ તહેવાર ચાલ્યો આવ્યો છે. ભગવાન રામથી આ તહેવાર ચાલ્યો આવ્યો છે. ભગવાન આવ્યાની ખુશીમાં મિત્રો, આ ઉપરાંત એવું પણ કહેવાય છે કે હસ્તિનાપુરમાં પાંડવો પણ વનવાસ પૂરો કરીને પાછા ફર્યા હતા. એ આ જ દિવસ હતો. તે હતી આસો માસની અમાવસ્યા. દેવ અને દાનવો એ જ્યારે સમુદ્ર મંથન કર્યું હતું ત્યારે તેમાંથી ચૌદ રત્ન પ્રાપ્ત થયા હતા. તેમાં સ્વયં માતા મહાલક્ષ્મી પણ પ્રગટ થયા હતા અને ધન્વંતરી દેવ પણ પ્રગટ થયા હતા. એટલા માટે પણ આ દિવસને દિવાળી તરીકે ઉજવવામાં આવે છે, જેથી મહાલક્ષ્મીની પૂજા થાય છે અને તેમનો જન્મદિવસ પણ ઉજવાય છે. એટલા માટે પણ આખા દેશમાં દીવા પ્રગટાવવામાં આવે છે. વિષ્ણુપ્રિય માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા માટે આપણે બધા જ માતા લક્ષ્મીની પૂજા કરીએ છીએ, જેથી માતા લક્ષ્મી આપણા સૌ પર પ્રસન્ન થાય છે, કૃપા વરસાવે છે. મિત્રો, અમાવસ્યાની તિથિ આમ તો માતા લક્ષ્મીને અત્યંત પ્રિય છે. અમાવસ્યાની તિથિની રાત્રે જ્યારે આપણે પૂજા પાઠ કરીએ છીએ તે દરમિયાન માતા મહાલક્ષ્મી વિચરણ કરે છે. તે દિવસે મહાલક્ષ્મી બધાના ઘરે જવા નીકળે છે અને ફરવા નીકળે છે. આમ તો દરેક મહિનાઓની જે દરેક અમાસ હોય છે મહાલક્ષ્મીને સમર્પિત કરવામાં આવી છે અને અમાવસ્યાની તિથિ એ જ માતા મહાલક્ષ્મી દરેક ઘરમાં પ્રવેશ કરે છે. એટલા માટે જ દિવાળી અમાવસ્યાના દિવસે ઉજવાય છે. કારણ કે મિત્રો, આજ દિવસે માતા મહાલક્ષ્મી પ્રગટ થયા હતા અને ભગવાન શ્રી હરિ સાથે તેમના લગ્ન થયા હતા. ભગવાન શ્રી લક્ષ્મી નારાયણ કહેવાયા એ આજ તિથિ હતી, આ શુભ ઘડી હતી. એટલા માટે આપણે માતા મહાલક્ષ્મી સાથે નારાયણની પણ પૂજા કરવી જોઈએ અને કરીએ પણ છીએ જ, જેથી લક્ષ્મીજી સ્થિર રૂપે આપણા ઘરમાં વાસ કરે છે. કારણ કે માતા લક્ષ્મી ખૂબ જ ચંચળ છે અને જો ભગવાન શ્રી નારાયણ સાથે માતા લક્ષ્મીનું પૂજન થાય તો માતા લક્ષ્મી હંમેશા સ્થિર રૂપથી આપણા ઘરમાં વાસ કરે છે. કારણ કે લક્ષ્મીજી ભગવાન શ્રી હરિના ચરણોમાં માતા મહાલક્ષ્મીએ પોતાનો વાસ માંગ્યો છે. એટલે જ જ્યાં નારાયણ હોય છે ત્યાં લક્ષ્મીજી સ્વયં પ્રગટ થાય છે, લક્ષ્મીજી ત્યાં જ વસે છે. મિત્રો, જે ઘરમાં ચોખ્ખાઈ રહે છે, ગંદકી ન હોય એવા ઘરોમાં માતા લક્ષ્મી હંમેશા વાસ કરે છે. અને દિવાળીમાં તો આપણે સૌ ધૂળ ઝાડા પાડીએ છીએ, ઘરમાં સાફ સફાઈ કરીએ છીએ, ઘરની સંપૂર્ણ રીતે સફાઈ કરીએ છીએ, ઘરમાં કલર કરાવીએ છીએ અને ઘરને રંગાવીએ છીએ અને ઘરની અવનવી નવી નવી વસ્તુઓથી સુશોભિત કરીએ છીએ અને માતા મહાલક્ષ્મીનું આગમન આપણા ઘરમાં થાય છે. પરંતુ આ ઘરને ચોખ્ખું કરવાને કરવામાં ઘણો કચરો આપણે ઘરની બહાર કાઢી નાખીએ છીએ. આખા વર્ષ દરમિયાન આપણે જે ઘરની સફાઈ કરીએ છીએ તો તે વધારાનો સામાન બહાર ફેંકી દેતા હોઈએ છીએ. ત્યારે મિત્રો, આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે માતા મહાલક્ષ્મીને પણ આપણે પ્રસન્ન કરવા માટે ઘરની સફાઈ તો કરીએ જ છીએ, પણ એવી કોઈ વસ્તુ છે કે ફેંકવી ન જોઈએ કે જેથી માતા મહાલક્ષ્મી રિસાઈ જાય છે.
કે પછી આપણા ઘરેથી સદાયને માટે ચાલ્યા જાય છે, કે પછી એ વસ્તુ સાથે માતા લક્ષ્મી ઘરની બહાર ચાલ્યા જાય છે. જે વસ્તુ આપણે ઘરની બહાર ફેંકીએ છીએ જાણતા અજાણતા, મિત્રો, આ વસ્તુ લક્ષ્મીજીના સીધા સંપર્કમાં માતા લક્ષ્મી સાથે હોય છે અને એ વસ્તુ જો આપણે બહાર ફેંકી દઈએ તો એમાં માતા મહાલક્ષ્મી પણ ચાલ્યા જાય છે. તો મિત્રો, એ વસ્તુ કઈ છે તે આપણે જાણી લઈએ. નંબર એક, શંખ અને કોડી. શંખ કોડી એવી વસ્તુ છે જે માતા મહાલક્ષ્મીનું અત્યંત પ્રિય છે. બંને અત્યંત પ્રિય છે, કારણ કે સમુદ્ર દેવી માતા લક્ષ્મી કહેવાયા છે, સમુદ્રના પુત્રી કહેવાયા છે. શંખ અને કોડી એ સમુદ્રમાં જ થાય છે. શંખને લક્ષ્મીના ભાઈ પણ કહેવામાં આવે છે. માટે દિવાળીની સાફ સફાઈ કરતા દરમિયાન પૂજાનો સામાન જે ઘણો આપણો જૂનો થઈ ગયો હોય તેમાં શંખ અને કોડી પણ હોય છે, જેને ભૂલથી પણ બહાર ફેંકવા ન જોઈએ. પછી ભલે તે તેટલું જૂનું કેમ ન થઈ ગયું હોય તો પણ તે દિવાળીની સાફ સફાઈ દરમિયાન તેને ફેંકવું ન જોઈએ, અથવા તો દિવાળી આવતા પહેલાં જ એને કોઈ વહેતા જળમાં પધરાવી દો. તમારે એનો જે કરવું હોય એ દિવાળી આવતા પહેલાં કરી દો, અથવા તો દિવાળી પૂરી થયા પછી પધરાવી દો, પણ દિવાળીના સમયે બિલકુલ નહીં. પછી એ જૂનો સામાન થઈ ગયો હોય છે, એ વપરાતો ન હોય તો દિવાળી પછી તેને પધરાવી શકાય છે. તો દિવાળીના સમયે સફાઈ કરતી વખતે શંખ અને કોડીને ન ફેંકવા જોઈએ, કારણ કે શંખ અને કોડી માતા મહાલક્ષ્મીનું સાક્ષાત પ્રતીક માનવામાં આવે છે. ઘણા લોકો પૂજામાં કોડી પણ મૂકે છે, તો એનું આ જ કારણ છે કે માતા લક્ષ્મીને કોડી ખૂબ જ વહાલી છે. કોડી પણ શુભ માનવામાં આવે છે અને મંગલકારી છે. તેને ધોઈને ફરી આપણે પવિત્ર સ્થાનમાં પૂજામાં વાપરી શકાય છે, ક્યારે ખરાબ નથી થતું. એટલા માટે જ આપણે આ વસ્તુને બહાર કાઢવી જોઈએ નહીં અને કોડી સાથે સાથે મહાલક્ષ્મી પણ બહાર જતા રહે છે. જો તમે આવું કરશો તો આવી ભૂલ ક્યારે ન કરશો. નંબર બે, સાવરણી. જ્યારે આપણે દિવાળીમાં સાફ સફાઈ કરીએ છીએ ત્યારે સાવરણી જો ખરાબ થઈ ગઈ હોય તો દિવાળી દરમિયાન સફાઈ કરીને તે જૂની સાવરણીને પણ આપણે બહાર ફેંકી દઈએ છીએ. ઘણા લોકો ફેંકે છે, પરંતુ આવું ન કરવું જોઈએ. સાવરણીનો સીધો સંબંધ માતા મહાલક્ષ્મીજી સાથે છે.
સાવરણી સફાઈનું કામ કરે છે, ઘરમાં બરકત લાવે છે અને જૂનો કચરો અથવા તો નકારાત્મક નેગેટિવ ઉર્જાનો પ્રભાવ દૂર કરે છે. સાવરણી મિત્રો, શાસ્ત્રોમાં કહ્યું છે કે ઘરમાં તૂટેલી સાવરણી રાખવી તેથી ઘરમાં નકારાત્મકતા પ્રગટ થાય છે. જો તૂટેલી સાવરણી રાખીએ તો ઘરમાં નેગેટિવ આવે છે, નેગેટિવ એનર્જી ફેલાય છે. એટલા માટે જૂની સાવરણી ઘરમાં ન રાખવી જોઈએ, તેને ફેંકી દેવી જોઈએ. આ વાત તો બિલકુલ સાચી જ છે, પરંતુ દિવાળીમાં સમયમાં જૂની સાવરણી ન ફેંકવી જોઈએ અથવા તો ગુરુવાર કે શુક્રવારે પણ આવી સાવરણીઓ ફેંકવી ન જોઈએ. ઘરમાંથી બહાર ન કાઢવી જોઈએ, નહીતર ઘરમાંથી મહાલક્ષ્મી ચાલ્યા જાય છે, દરિદ્રતાનો વાસ થાય છે. માટે તમે દિવાળીના સમયે જૂની સાવરણી પણ, જે માતા મહાલક્ષ્મીનું પ્રતીક મનાય છે, તેને બહાર કાઢવી જોઈએ નહીં અથવા તો દિવાળી આવતા પહેલાં જ તેને ફેંકી દો. દિવાળીના દિવસો ધનતેરસથી લઈને બેસતું વર્ષ અને ભાઈબીજ સુધીના હોય છે, પરંતુ દિવાળી જ્યારે પૂરી થઈ જાય છે ત્યારે એ જૂની સાવરણી અમાવસ્યા અથવા શનિવારના દિવસે જ બહાર ફેંકવી જોઈએ. આમ કરવાથી જ માતા મહાલક્ષ્મી પ્રસન્ન થાય છે. નહીંતર જો દિવાળી ઉપર જૂની સાવરણી ફેંકવામાં આવે તો માતા લક્ષ્મીજી રિસાઈ જાય છે. નંબર ત્રણ, લાલ વસ્ત્ર. લાલ કલર આમ તો માતા લક્ષ્મીને બહુ જ પ્રિય છે. જ્યારે આપણે દિવાળીની સફાઈ કરતા હોઈએ છીએ ત્યારે જૂના વસ્ત્રો કે જૂના કપડાં હોય છે, જે પહેરતા ન હોય એ આપણે બહાર ફેંકી દઈએ છીએ. જે જૂના થઈ ગયા હોય છે, ફાટી ગયા હોય છે, તેવા તો આપણે કબાટમાંથી બહાર કાઢીએ છીએ. ત્યારે ખાસ કરીને આ વાતનું ધ્યાન રાખવું કે લાલ કલરનું કોઈ પણ વસ્ત્ર હોય, પછી ભલે તે ફાટી ગયું, તૂટી ગયું કેમ ન હોય, પણ તે ટૂંકું પડી પણ કેમ ન ગયું હોય, તો ઉપયોગ ન હોય તો તે પણ દિવાળીના દિવસે આ પાંચ દિવસો દરમિયાન તેને ફેંકવા ન જોઈએ, કારણ કે લાલ કલર એ સૌભાગ્યની નિશાની છે. દિવાળીમાં જ્યારે આપણે ભગવાનની પૂજા કરીએ છીએ ત્યારે આપણે લાલ કપડાનું સ્થાપન કરીએ છીએ અને મિત્રો, લાલ વસ્ત્ર માતા મહાલક્ષ્મીને કૃપા વરસાવે છે. એટલા માટે દિવાળી દરમિયાન અને દિવાળીની સફાઈ દરમિયાન લાલ વસ્ત્ર ભલે ગમે તેવું ફાટેલું હોય, ટૂંકું હોય, ન ઉપયોગી હોય, છતાં પણ તેનો ત્યાગ ન કરવો જોઈએ, એ ઘરમાંથી બહાર ન ફેંકવું જોઈએ. નંબર ચાર, ઘરમાં પડેલા જૂના સિક્કા. ઘણા ઘરોમાં એવું જોવા મળે છે કે જૂના, એકદમ બહુ જ જૂના સિક્કાઓ સાચવી રાખ્યા હોય છે. ઘણા વર્ષો પહેલાંના સિક્કાઓ પડ્યા હોય છે, જે પર્સમાં રાખ્યા હોય છે અથવા તિજોરીમાં રાખ્યા હોય છે કે પછી સો પીસમાં રાખ્યા પણ હોય છે. અને ઘણા લોકોને જૂના પૈસા ભેગા કરવાનો શોખ પણ હોય છે.
ત્યારે આ દિવાળીની સફાઈ દરમિયાન એવું ન માનવું જોઈએ કે આ જૂના સિક્કા છે એ ચાલતા નથી, આનું ચલણ નથી, તો દિવાળી દરમિયાન તેને વહેતા જળમાં પધરાવી દઈએ અથવા ફેંકી દઈએ અથવા કોઈને દાનમાં આપી દઈએ છીએ. તો મિત્રો, આવું ન કરવું જોઈએ. જૂના સિક્કા આમ તો એક સમયની ચલણ સિક્કા જ હોય છે અને પૈસા જ કહેવાય છે. લક્ષ્મીજીનું પ્રતીક છે. પૈસા એ લક્ષ્મીજીનું પ્રતીક છે. ધનની લક્ષ્મી કહેવાય છે. માટે જ્યારે આપણે દિવાળીની સફાઈ કરીએ છીએ ત્યારે આવા જૂના કોઈ સિક્કા હોય તો તેને બહાર કાઢવા ન જોઈએ, કારણ કે એ સિક્કા પણ પૈસા જ છે, ધન છે, જેને આપણે ઘરની બહાર કાઢી નાખીએ તો માતા લક્ષ્મીજી નારાજ થઈને જાય છે. સિક્કામાં લક્ષ્મીજીનો વાસ હોય છે. ધનલક્ષ્મી, ધનની લક્ષ્મી કહેવાય છે. માટે દિવાળીની પૂજામાં આપણે સિક્કાની પૂજા જરૂર કરીએ છીએ, એટલા માટે જ, અને તે ખાસ કરીને ચાંદીના સિક્કાઓ. એટલા માટે દિવાળીની સફાઈ દરમિયાન ક્યારે જૂના કે કોઈ પણ પૈસાના સિક્કા હોય, ચાંદીના હોય કે જૂના સિક્કા હોય તો તેને ધન કહેવાય છે, માટે એને બહાર કાઢવા ન જોઈએ, નહીંતર લક્ષ્મીજી નારાજ થઈ જાય છે. નંબર પાંચ, આપણા ઘરમાં રહેલા મોરપંખ. ઘણીવાર એવું બને છે કે ઘરમાં રહેલા મોરપંખ સમય જતાં જ કાળા પડી જાય છે, ત્યારે આપણે એમ થાય છે કે આ મોરપંખને ફેંકી દઈએ અને નવું લઈ આવીએ આ સફાઈ દરમિયાન, પરંતુ એવું ન કરવું જોઈએ. મોરપંખ એ પણ માતા લક્ષ્મીને પ્રિય છે. શ્રી હરિ નારાયણ તથા ભગવાન શ્રી કૃષ્ણના મુગટમાં મોરપંખ જોવા મળે છે અને મોરપંખ ભગવાન શ્રી હરિને અત્યંત પ્રિય છે અને એટલા માટે માતા મહાલક્ષ્મીજીને પણ અત્યંત પ્રિય છે. એટલે શાસ્ત્રોમાં કહ્યું છે કે ઘરમાં રહેલ મોરપંખ ઘરમાં ધનલાભ ધરાવે છે. આ માટે દિવાળીની સફાઈ દરમિયાન કૂડો કચરો કાઢતી વખતે મોરપંખ ફેંકવા ન જોઈએ અને દિવાળી પહેલાં અથવા તો દિવાળી પછી એને વહેતા પાણીમાં પધરાવી દો, પણ દિવાળીના સમયમાં બિલકુલ નહીં. તો મિત્રો, દિવાળીની સફાઈ દરમિયાન આ પાંચ વસ્તુઓ ક્યારે બહાર કાઢવી ના જોઈએ, નહીં તો લક્ષ્મીજી નારાજ થઈ જાય છે અને ઘરમાંથી લક્ષ્મીજી ચાલ્યા જાય છે એમ પણ કહી શકાય છે. એટલા માટે લક્ષ્મીજીને પ્રિય આમ તો ઘણી બધી વસ્તુ છે, પરંતુ આ પાંચ વસ્તુ એવી છે જેમાં સીધો જ ભગવાન નારાયણ અને લક્ષ્મીજીનો સંપર્ક થાય છે અને જે માતા લક્ષ્મી સ્વરૂપ જ કહેવાય છે. માટે આ વસ્તુઓ ક્યારે દિવાળી દરમિયાન બહાર કાઢવી નહીં.
તો મિત્રો, હું આશા રાખું છું કે તમને આ વિડીયોમાં ઘણી બધી માહિતી તેમજ જાણકારી મળી હશે. તો મિત્રો, અમારી આ વિડીયો તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે.